સામૂહિક કેન્દ્રોમાં કરાર આધારિત ડોક્ટરોને કરાર સમય પૂરો થતાં છૂટા કરી દેવાયા, તો ચાણસ્મા સહિત જિલ્લાના સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં બોન્ડ આધારિતનો સમયગાળો પૂરો થતાં ચાણસ્મા સહિત જિલ્લાના સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં આરોગ્ય સેવા પર માઠી અસર વર્તાઈ. ડોક્ટરોના અભાવના કારણે લણવા સામે કેન્દ્રમાં અને ધીણોજ આરોગ્ય કેન્દ્રમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને આરોગ્ય સેવા ઓછી મળતા આરોગ્ય સેવાઓ પર માઠી અસર થવા પામી છે. હાલ લણવા આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરના અભાવે આરોગ્યલક્ષી સેવાઓ કથળી હોવાના અહેવાલ મળી રહ્યા છે. લોકોની માંગ ઉઠવા પામી છે કે ડોક્ટર પલકભાઈ પટેલને લણવા આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવે તેવી લાગણી વ્યક્ત કરી હતી. તે જ રીતે ધીણોજ આરોગ્ય કેન્દ્ર ખાતે પણ ડોક્ટરના અભાવે આરોગ્યલક્ષી સેવાઓ કથળી છે, ત્યાં પણ ડોક્ટર મૂકવામાં આવે તેવી માંગ મહેશભાઈ ચૌધરી અને નાનજીભાઈ ચૌધરી સહિત ધીણોજના ગામ લોકોએ ઉગ્ર માંગ ઉચ્ચારી છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પહેલા અગિયાર માસના કરારથી ડોક્ટરો ભરવામાં આવતા હતા, જે આ સારી આરોગ્ય સેવા પૂરી પાડતા હતા જે સારી આરોગ્ય સેવા પૂરી પાડતા, પરંતુ સરકારે નવા નિયમ પ્રમાણે બોન્ડ આધારિત ડોક્ટરોની ભરતી કરતા તેઓ તેમાં એક વર્ષનો સમયગાળો પૂરો થવા હેતુથી જ આરોગ્યલક્ષી ઓછું ધ્યાન આપી ફરજ બજાવતા હોય છે, ત્યારે સરકારે ડોક્ટરની ભરતી કરવી જોઈએ તેમ જણાવ્યું હતું.
જે ડૉક્ટર પલકભાઈ સાહેબ સેવા સારી આપી રહ્યા હતા અને મેં કોરોના સમયમાં સારી સેવા આપી છે. એમણે લણવા આરોગ્ય કેન્દ્રની અંદર એમને પાછા નોકરી લે એવી અમારી વિનંતી.
હાલમાં લણવા આરોગ્ય કેન્દ્રમાં અંદાજે કેટલા ડૉક્ટરો હશે કે જે ખરેખર સેવા આપી શકે એવા?
કોઈ જ નહીં. અમારા સાહેબ, હું ચાણસ્મા તાલુકા કોઈ પણ બધા દવાખાનામાં ફર્યો ત્રણ વર્ષ પહેલાં, ત્રણ વર્ષ પહેલાં
આજુબાજુ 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 કેટલા ગામોના આરોગ્યની સેવાઓની અસર પડે સીધી જેના કારણે?
બહુ જ અસર પડે. લગભગ ચાણસ્મા તાલુકાની અંદર હું ગમે તે બધા ડૉક્ટરો પાસે ગયો પણ કોઈને મને સેવા આપી નથી. અને જે ત્રણ વર્ષ પહેલાં હું મારી મમ્મીને લઈને કોરોના વખત ગયેલો તો એમણે મારા મમ્મીને દાખલ કર્યા દાખલ કર્યા એટલે એમને સેવા આપી. જે ડૉક્ટરો ત્રણ ચાર ડૉક્ટરો એમ કહેતા ઘરે સેવા કરો તમે જે થાય, પણ એમને જીવ બચાવીને જે સાત દિવસની અંદર ઘરે મારી મમ્મીને મોકલ્યા હતા. સાત દિવસ.
ડૉક્ટર તરીકે પલકભાઈ પટેલને તમે સરાહના કરી તો એમના મુકાબલા તમે આ સિવાય જિલ્લા કક્ષાએ રજૂઆત કરશો?
હા, કરીશું.
Bureau report, Anil Ramanuj, Radhanpur.